નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 છે તેની નવી બ્લુ પ્રિન્ટ 2025-26 મુજબનું જે MOST IMP પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના MOST IMP પ્રશ્નપત્ર અને તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આવી ચૂક્યા છે, જેના કુલ ગુણ છે 80. 10/10/2025ને શુક્રવારના રોજ આ પરીક્ષા તમારી લેવાવાની છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે અને પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. ચાલો તો જોઈએ આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન પ્રથમ સત્રાંત પરીક્ષા બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું MOST IMP પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા લક્ષણોને આધારે અંગોને ઓળખો, જેના કુલ 4 માર્ક છે. પેલું, મારામાંથી પસાર થઈને જ ખોરાક જઠરમાં પ્રવેશે છે. ચાલો આ પ્રશ્નનો ઉત્તર જેમને આવડતો હોય કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. અને બીજું કે આ સમગ્ર પ્રશ્નપત્ર જે છે ધોરણ 7ના વિજ્ઞાન વિષયનું, તેની સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો, કારણ કે સોલ્યુશન હશે તમારી પાસે તો સરળતાથી તમે અભ્યાસ કરી શકશો અને પરીક્ષાની તૈયારી કરી શકશો અને પરીક્ષામાં સારા ગુણ પણ પ્રાપ્ત કરી શકશો. તો આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવવાની હોય તમારે વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા જો નંબર આપેલો છે 7046222254, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, અહીંયાથી પણ તમે આ પ્રથમ સત્રાંત પરીક્ષાના ધોરણ 3થી 8ના દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી મેળવી અને અભ્યાસ કરી લેજો. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો દરેકે દરેક માટે ખૂબ જ ઉપયોગી થશે. બીજું, હું પાચન તંત્રનું છેલ્લું અંગ છું. ત્રીજું, મારા દ્વારા શરીરમાં સર્વપ્રથમ ખોરાક ગ્રહણ થાય છે. ચોથું, હું પાચન તંત્રમાં આશરે 7.5 મીટર લાંબુ અંગ છું. પ્રશ્ન નંબર 2 અ, તફાવત આપો, જેના કુલ 2 માર્ક છે. એમાં પેલું ઉષ્માના સુવાહક અને ઉષ્માના અવાહક. બ, નીચેની ક્રિયાઓ માટે કયા પ્રકારના દાંતનો ઉપયોગ થાય છે? કાંકડી કાપવા, શેરડી છોલવા કે ખોરાક ચાવવા? ક, જોડકા જોડો. એમાં છે ભૂ લહેર વહે છે, દરિયાઈ લહેર વહે છે અને દેડકો. બ વિભાગમાં છે રાત્રિ દરમિયાન, ત્વચા અને દિવસ દરમિયાન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, વર્ગીકરણ કરો. પ્રકાશ સંશ્લેષણ, પાણીમાં ખાંડનું ઓગળવું, કોલસાનું દહન, મેળનું પીગળવું અને ખોરાકનું પાચન, ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફારની અંદર આપણે વર્ગીકરણ કરવાનું છે, જેના કુલ 5 માર્ક્સ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલા શબ્દ સમીકરણ પૂર્ણ કરો, ગમે તે બે, જેના કુલ 4 માર્ક્સ છે. જો કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી is equal to સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્ય, અને એનું શેમાં રૂપાંતર થશે તે લખવાનું છે. એવી રીતે ગ્લુકોઝનું ઓક્સિજનની હાજરીમાં આપણે જોઈએ તો શેનું શેનું અને શેમાં રૂપાંતર થશે. એવી રીતે ગ્લુકોઝનું સ્નાયુઓમાં જોઈએ તો ઓક્સિજનની હાજરીમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યામાં રૂપાંતર થશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, વૈજ્ઞાનિક કારણ આપો ગમે તે 5, જેના કુલ 15 માર્ક્સ છે. પહેલું, ઉનાળામાં સુતરાઉ કપડાના વસ્ત્રો પહેરવા જોઈએ. બીજું, કુકરનો હાથો એબોનાઇટનો રાખવામાં આવે છે. ત્રીજું, રસોઈ બનાવવા માટે ધાતુના વાસણોનો ઉપયોગ કરવામાં આવે છે. ચોથું, બરફને લાકડાના વહેરમાં રાખવામાં આવે છે. પાંચમું, ક્લિનિકલ થર્મોમીટરમાં ખાંચ જોવા મળે છે. છઠ્ઠું, કારખાનાઓમાંથી નીકળતા કચરાને પાણીમાં વહેવડાવતા પહેલાં તટસ્થ કરવામાં આવે છે. સાતમું, મધમાખીના ડંખ ઉપર સાબુનું પાણી લગાડવું જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, અ અમીબાની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો, જેના કુલ 4 માર્ક છે. એમાં બ આકૃતિમાં નામ નિર્દેશન કરવાનું છે. જો અહીંયા આકૃતિ આપણને આપેલી છે, એમાં એ, બી, સી અને ડી આપણને આપેલા છે, બરાબર. જો તમને પ્રશ્નોના ઉત્તર આવડતા હોય મિત્રો, તો કોમેન્ટ બોક્સની અંદર તમારા પ્રશ્નોના જવાબ અવશ્ય આપતા જજો. ફટાફટ કોમેન્ટની અંદર તમારા જવાબો પડવા જોઈએ. પ્રશ્ન નંબર 7 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો ગમે તે એક, જેના કુલ 4 માર્ક છે. પહેલું, લોખંડને કટાતું અટકાવવાના ઉપાયો જણાવો. બીજું, રાસાયણિક ફેરફારો આપણા જીવનમાં કઈ રીતે મહત્ત્વના છે તે સમજાવો. બ સંકલ્પના સ્પષ્ટ કરો ગમે તે એક, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલું જારક શ્વસન અને બીજું અજારક શ્વસન. ત્યાર પછી ક વિકલ્પ પસંદ કરો. એમાં પેલું, ચરબીનું સંપૂર્ણ પાચન ખાલી જગ્યામાં થાય છે, તો કે જઠર, મોં, નાના આંતરડા અને મોટા આંતરડામાં. બીજું, નીચેના પૈકી કયો રાસાયણિક ફેરફાર છે? તો કે રબરને ખેંચવું, ચોકનો ભૂકો કરવો, કાચ ટુકડો થવો કે દૂધનું દહીં થવું. ત્રીજું, લીંબુનો રસ કયા પ્રકારનો પદાર્થ છે? તો કે એસિડ, બેઝ, તટસ્થ અને ક્ષાર. પ્રશ્ન નંબર 8, માંગ્યા મુજબ જવાબ લખો ગમે તે 4, જેના કુલ 12 માર્ક છે. પહેલું, પર્ણમાં સ્ટાર્ચની હાજરી કેવી રીતે ચકાસશો? બીજું, વાસી બેડ પર ફૂગની હાજરી તપાસવા તમે કઈ પ્રવૃત્તિ કરશો? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે સૂર્યપ્રકાશ જરૂરી છે તે દર્શાવતી પ્રવૃત્તિ વર્ણવો. ચોથું, જમીનને ફળદ્રુપ બનાવવા માટે તમે કેવા પગલાં લેશો? પાંચમું, કાગળને કાપીને ટુકડા કરવા એ ભૌતિક ફેરફાર છે, પ્રવૃત્તિ દ્વારા સમજાવો. પ્રશ્ન નંબર 9, હળદર પત્રનું નિર્માણ તમે કેવી રીતે કરશો? તેની એસિડ અને બેઝ ઉપર શું અસર જોવા મળશે? અને પ્રશ્ન નંબર 10, માંગ્યા મુજબ જવાબ લખો ગમે તે બે, જેના કુલ 10 માર્ક્સ છે. એમાં ધાતુમાં થતું ઉષ્માનું વહન તપાસવા માટેની પ્રવૃત્તિ દ્વારા સમજાવો. અને ત્રીજું કે ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુની હાજરી તપાસવાના પ્રયોગનું વર્ણન કરો. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 7નું વિજ્ઞાન વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું આજે MOST IMP પ્રશ્નપત્ર છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રથમ સત્રાંત પરીક્ષા 2025ના MOST IMP પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે અને તેના સોલ્યુશન પણ મુકાઈ ચૂક્યા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રથમ સત્રાંત પરીક્ષા 2025ના જે વિડીયો અને પીડીએફ છે તેનો અભ્યાસ કરી અને તે મેળવી લેવા, જેથી કરીને તમે દરેકે દરેક પ્રશ્નો અને તેમના સોલ્યુશન જે છે તેની સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. તો ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયના, એટલે કે વિજ્ઞાન સિવાયના એક બીજા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના MOST IMP પ્રશ્નપત્ર સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.